આવા પ્રકારના દાખલાઓ પૂછાશે. જેમ કે એક સ્કૂલની કેન્ટીનમાં દરરોજ ભોજન માટે રૂપિયા 20 અને દૂધ માટે રૂપિયા 4 લેવામાં આવે છે, તો આ બાબતમાં તમે 5 દિવસ માટે કેટલા રૂપિયા ખર્ચ કરશો? તો આવા વ્યવહારુ આધારિત દાખલાઓ પણ પરીક્ષામાં પૂછાતા હોય છે. તો આવનારી રેવન્યુ તલાટીની પરીક્ષા હોય કે જીપીએસસી 1-2ની પરીક્ષા હોય કે તાજેતરમાં એક ભરતી લોન્ચ થતી હોય એસએસસીની અથવા તો કેન્દ્રની કોઈ પણ પરીક્ષા હોય, તો આ વિડીયો તમારા માટે યુઝફુલ બનશે. આ વિડીયોને અંતિમ સુધી નિહાળવાનો છે અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને દોસ્તો શેર કરવાની છે. તો ચલો આપણે NCRT GCERT આધારિત સંપૂર્ણ આવનારી તલાટીની પરીક્ષા સુધી સંપૂર્ણ ગણિતના લગભગ 5થી 3થી 4 હજાર દાખલાઓ કરવાનો પ્રયત્ન કરીશું. તો શરૂઆત કરીએ આજના પહેલા દાખલાથી, અને પહેલા જ દાખલાની રકમ કંઈક આ પ્રકારની છે કે નીચે આપેલા વિધાનોની ચર્ચા કરો. તો નીચે આપેલા વિધાનોમાં જુઓ મિત્રો, પહેલું વિધાન શું કહેવા માગે છે? નીચે આપેલા વિધાનોની ચર્ચા કરો. એમાં પહેલું જ વિધાન સમજો કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય છે. પહેલું જ વિધાન એવું કહે છે કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય છે. બીજા નંબરના વિધાનની ચર્ચા કરીએ આપણે, તો કે દરેક સંખ્યાનો અવયવ તે સંખ્યાનો ભાજક હોય છે. અને અહીંયા ત્રીજા નંબરના વિધાનની વાત કરી છે કે દરેક અવયવ આપેલી સંખ્યા કરતાં નાનો અથવા તેના બરાબર હોય છે. તો અહીંયા ઘણીવાર મિત્રોને સમસ્યા થતી હોય કે સાહેબ, આવા પ્રકારના પ્રશ્નો પૂછાય તો અમને થોડું ડિટેલમાં કહો, તો આપણે ડિટેલમાં આના વિશે ચર્ચા કરીશું. તો જો પહેલું વિધાન છે એકદમ સાચું છે કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય, તો પહેલું વિધાન એકદમ સાચું છે. ત્યાર પછી બીજો નંબરનું વિધાન કે દરેક સંખ્યાનો અવયવ તે સંખ્યાનો ભાજક હોય, તો કોઈ પણ સંખ્યાનો અવયવ પોતે અથવા તેનો અવયવ છે એ તે સંખ્યાને યોગ્ય રીતે ભાગી શકે, નિશેષ ભાગી શકે, એટલા માટે વિધાન બી પણ સાચું છે. વિધાન નંબર 3 જુઓ કે દરેક અવયવ આપેલી સંખ્યા કરતાં નાનો અથવા તો બરાબર હોય છે, તો આ પણ વિધાન એકદમ સાચું છે દોસ્તો. તો અહીંયા એકદમ વિધાન સાચું છે, તો અહીંયાથી કહી શકાય કે સાહેબ પહેલું વિધાન સાચું, બીજું વિધાન સાચું અને ત્રીજું વિધાન સાચું. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે ઉપર આપેલા તમામ વિધાનો સાચા છે. પરંતુ સાહેબ તમે એમને વાયદો આપ્યો છે એક્સપ્લેન કરી આપો. તો દોસ્તો આપણે વિધાન એકને એક્સપ્લેન કરીએ. વિધાન એક શું કહેવા માગે સમજો કે દરેક સંખ્યા પોતે, વિધાન એક એવું કહે છે કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય છે.
હવે વિધાન એક સમજો કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય છે. તો આપણે આ વિધાનને એવું કહ્યું કે સાહેબ એકદમ 100% સાચી વાત છે. તો અહીંયા સમજો કે આપણે કોઈ એક સંખ્યા લઈએ 18, 18 એકા 18, એટલે કે 18ને આપણે એક વડે ગુણીએ મિત્રો, એટલે જવાબ શું મળશે આપણો? 18. મતલબ જુઓ અહીંયા એક વડે સંખ્યા ગુણાયેલી છે તો અવયવ પણ એક. અવયવ શું છે? દરેક સંખ્યા પોતાનો અવયવ હોય એટલે કે 18નો અવયવ પણ 18 પડે. જેમ કે અહીંયા આપણે 18ના અવયવો પાડીએ તો 18ને 2, એક તો 1, પછી 2 નવા 18, 3 છંગ 18 અને 1 9 અને 18 પોતે. તો 18ના અવયવો કયા હોય? તો 18ના અવયવો 1, 2, 3, 6, 9, 16, સોરી 16 નહીં આવે 18, 1, 2, 3, 6, 9, 18, આ 18ના અવયવ થયા. તો વિધાન જુઓ કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય તો કે સાહેબ 18ની સંખ્યા 18નો અવયવ કહેવાશે? તો કે હા, એટલા માટે વિધાન એક સાચું. વિધાન એક સાચું કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય છે. તો કે સાહેબ ઉદાહરણ સાથે મેં સમજૂતી આપી કે વિધાન એક સાચું છે. ત્યાર પછી આપણે એક્સપ્લેન કરીએ વિધાન બે. વિધાન બે દોસ્તો એવું કહેવા માગે છે કે દરેક સંખ્યાનો અવયવ, દરેક સંખ્યાનો અવયવ. મિત્રો અહીંયા હું ડિટેલમાં તમને સમજાવું છું, જેમ કે ધોરણ છઠ્ઠાની આપણે NCERTની બુકમાં આપેલો દાખલો સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો કે દરેક સંખ્યાનો અવયવ, દરેક સંખ્યાનો અવયવ તે સંખ્યાનો ભાજક હોય છે. તે સંખ્યાનો શું મિત્રો? તે સંખ્યાનો ભાજક છે. આવું સમજો. શા માટે? તો કે દરેક સંખ્યાનો અવયવ તે સંખ્યાનો ભાજક છે. તો આપણે ઉપર 18નું ઉદાહરણ લયું છે એટલે આપણે અહીંયા 16નું ઉદાહરણ લઈએ. તો દોસ્તો 16ના અવયવો કયા કયા? તો કે 16ના અવયવો સાહેબ એક તો એક પોતે તો થશે જ, બીજો છે 2, 4, 8 અને 16. તો 16ના અવયવો કયા કયા? તો 1, 2, 4, 8, 16. હવે જોઈએ, સમજો કે સાહેબ 16ને આપણે 2 વડે ભાગીએ, 16ને 2 વડે ભાગો એટલે નિશેષ ભાગી શકાશે. તો કે સાહેબ 16ને 2 વડે નિશેષ ભાગી શકાશે એટલે 8 દુ 16 જવાબ આવશે. આ જ 16ને આપણે 8 વડે ભાગીએ તો કે સાહેબ 8 ગુણ્યા 2 ભાગાકારમાં 2 ઉપર નીચે ઉડી ગયા એટલે જવાબ આવશે સાહેબ 8. તો આનો મતલબ શું કે 16ના જેટલા પણ અવયવો છે એ તમામ અવયવો વડે 16ને ભાગી શકાય છે. એટલે વિધાન બે સાચું છે કે દરેક સંખ્યાનો અવયવ, દરેક સંખ્યાનો અવયવ તે સંખ્યાનો ભાજક છે એવું આપણે કહી શકીએ.
હવે દોસ્તો, તમને એક પ્રશ્ન થાય કે સાહેબ ભાજક કોને કહેવું? તો કોઈ પણ સંખ્યા માની લો કે આપણે XYZA, આ સંખ્યાને આપણે બી વડે ભાગવું છે, તો આ જે અહીંયા બી છે એ કહેવાશે ભાજક. શું કહેવાશે દોસ્તો? બીને આપણે કહીશું ભાજક. XYZA આને કહીશું ભાજ્ય સંખ્યા. કઈ સંખ્યા? ભાજ્ય સંખ્યા. અને ઉપર જે જવાબ મળે એને આપણે કહીશું ભાગફળ. શું કહીશું દોસ્તો? ભાગફળ. અને નીચે સરવાળા બાદબાકી કરતાં જે પણ અહીંયા માની લો કે જે એ મળે તો આને આપણે કહીશું શેષ. શું કહીશું? શેષ. તો અહીંયાથી બે એક્સપ્લેન ટોપિક કર્યા કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ હોય છે, અને બીજું આપણે એક્સપ્લેન કર્યું કે સાહેબ દરેક સંખ્યાનો અવયવ તે સંખ્યાનો ભાજક હોય છે. તો આટલી ડિટેલ સાથે તમને અમુક ક્લાસીસવાળા જ કરાવતા હોય છે, પણ આપણો પ્રયત્ન એ છે કે દોસ્તો તમને એકદમ ફ્રીમાં મારી પાસે જેટલી આવડત છે, જેટલા પ્રશ્નો ઉદ્ભવી શકે એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. ચલો ત્યાર પછી સાહેબ વિધાન 3 એક્સપ્લેન કરો. તો વિધાન 3ને આપણે એક્સપ્લેન કરીએ. વિધાન 3 એવું કહે છે કે દરેક અવયવ આપેલી સંખ્યા કરતાં, વિધાન 3 એવું કહેતો હતો કે દરેક અવયવ આપેલી સંખ્યા કરતાં, આપેલી સંખ્યા કરતાં, કે દરેક અવયવ આપેલી સંખ્યા કરતાં શું હોય? નાનો અથવા શું હોય છે? બરાબર હોય છે. શું હોય છે દોસ્તો? બરાબર હોય છે. પેન પેપર સાથે હોય તો લઈને બેસું. જેટલા પણ પોઈન્ટો જો અહીંયા સમજજો કે થોડું મારી પાસે અક્ષર થોડા નાના હશે પણ તમે એડજસ્ટ કરી લેજો, બરાબર? અહીંયા જો કે દરેક અવયવ આપેલી સંખ્યા કરતાં નાનો હોય, તો આપણે હમણાં જોયું કે સાહેબ 16ના અવયવો જોયા, 16ના અવયવો જોયા. તો કે સાહેબ 16ના અવયવો કયા છે? તો કે 1, 2, 4, ચલો એકના ઘડિયામાં 16, 1 4 1 2 4 8 અને 16. તો આ થઈ ગયા સાહેબ 16ના અવયવ. હવે ઉપરલું વિધાન વાંચો કે દરેક અવયવ આપેલી સંખ્યા કરતાં કેવો? નાનો. હવે 16 કરતાં કેટલા અવયવો છે? તો 16. તો 16 કરતાં એક નાનો છે, 2 નાના, 4 નાના અને 8 નાના.
હવે અથવા બરાબર હોય તો કે 16 સંખ્યા થઈ, એ 16ના બરાબર 16 કહેવાય કે ન કહેવાય? તો કે સાહેબ કહેવાય. 16નો બીજો અવયવ 8 16 કરતાં નાનો છે, તો કે સાહેબ છે. તો વિધાન 3 પણ સાચું છે. જો મિત્રો તમને ખરેખર મજા આવતી હોય ને, વિડીયોમાં એકદમ મજા આવતી હોય તો એકદમ સરળતાથી ભણાવવાનો પ્રયત્ન છે. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અવશ્ય તમારા મિત્ર વર્તુળમાં શેર કરો કે આવી પણ કોઈ એક ચેનલ છે જેની અંદર ડિટેલ સાથે ગણિત ભણાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ચલો અહીંયા જુઓ બીજા નંબરનો દાખલો. બીજા નંબરનો દાખલો જુઓ શું કહેવા માગે છે કે નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન યોગ્ય નથી. નીચે કેટલાક વિધાનો છે એમાંથી કયું વિધાન યોગ્ય નથી એ તમારે કહેવાનું છે. તો પહેલું જ વિધાન જુઓ શું કહેવા માગે છે કે સંખ્યા 1 પાસે માત્ર એક જ અવયવ છે. સંખ્યા 1 પાસે માત્ર એક જ અવયવ છે, આ વિધાન સાચું ખોટું? બીજા નંબરમાં છે કે વિધાન 2, 1 એ વિભાજ્ય સંખ્યા છે પરંતુ અવિભાજ્ય સંખ્યા નથી. વિધાન 3 જુઓ કે જે સંખ્યાને એક અથવા પોતાના સિવાય અન્ય સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓને આપણે વિભાજ્ય સંખ્યા કહીએ અથવા વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. વિધાન 3. વિધાન 4 જુઓ, 5 અને 13 બંને અવિભાજ્ય સંખ્યાઓ છે. તો કે સાહેબ જુઓ, સંખ્યા 1 પાસે માત્ર એક જ અવયવ છે, તો કે અહીંયા એકની પાસે એકના અવયવ પાડો તો કે સાહેબ એકનો અવયવ 1 પડે, એટલા માટે વિધાન 1 સાચું છે. પરંતુ જુઓ 1 એ વિભાજ્ય સંખ્યા છે પરંતુ અવિભાજ્ય સંખ્યા નથી, તો આની અંદર આ વિધાન ખોટું છે, કારણ કે એક એક એવી સંખ્યા છે. તો દોસ્તો એક એ વિશિષ્ટ સંખ્યા છે. એક એક એવી સંખ્યા વિશિષ્ટ સંખ્યા કે ના તો અવિભાજ્ય છે કે ના તો વિભાજ્ય. એક એક એવી અવિભાજ્ય પણ નથી અને વિભાજ્ય પણ નથી, એટલા માટે ઓપ્શન 2 ખોટો છે. તો કે માત્ર ત્રીજા નંબરમાં જુઓ કે કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ સંખ્યા એ કાં તો પોતાના વડે અથવા તો એક વડે, આ બંને સંખ્યા પોતે પોતાનાથી અને એક વડે હંમેશા શું હોય? વિભાજ્ય હોય, અને એના સિવાયની કોઈ પણ સંખ્યા સાથે એનો તે સંખ્યાને નિશેષ ભાગી શકાય તો એવી સંખ્યાને આપણે વિભાજ્ય સંખ્યાઓ કહીએ છીએ. તો કે જેને કોઈ પણ અન્ય સંખ્યા વડે ભાગી શકાય તો એને શું કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. તો અહીંયા જુઓ 5 અને 13 આ બંને કેવી અવિભાજ્ય સંખ્યાઓ છે. અહીંયા જુઓ તો કયું વિધાન યોગ્ય નથી? તો વિધાન 2 યોગ્ય નથી, એટલે માત્ર વિધાન કયું યોગ્ય નથી? તો વિધાન 2 યોગ્ય નથી. ત્યાંથી થોડા આપણે દોસ્તો આગળ વધીએ અને અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ.
32,846ને કઈ સંખ્યા વડે નિશેષ ભાગવાથી શેષ 6 વધે? તો અહીંયા મસ્ત છે. જો તમને જે સંખ્યા આપી હોય, જેમ કે અહીંયા સંખ્યા આપી છે 32,000, સંખ્યા આપી છે આપણને 32,846. આ 32,846માંથી કઈ સંખ્યા વડે નિશેષ ભાગવાથી શેષ વધે? તો શેષ જેટલી પણ શેષ હોય એને શું કરીશું આપણે? બાદ. તો અહીંયા જુઓ કે 32,846માંથી આપણે શેષ 6 બાદ કરીશું એટલે કેટલા વધશે? તો કે સાહેબ 32,840 વધ્યા. હવે 32,840ને 2 વડે નિશેષ ભાગી શકાય? તો કે સાહેબ ભાગી શકાય, પરંતુ અહીંયા ચોક્કસ જવાબ જોઈએ આપણે. તો જોઈએ કે 32,840ને આપણે કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકીએ? તો પહેલાં તો યાદ રાખવું પડે કે જેનો એકમનો અંક, કોઈપણ સંખ્યાનો એકમનો અંક 00 અથવા તો 0 હોય, 00 અથવા તો 0 હોય, આવી સંખ્યાને આપણે 10 વડે નિશેષ ભાગી શકીએ. શાના વડે? 10 વડે આપણે નિશેષ ભાગી શકીએ છીએ. તો અહીંયા 10 વડે પણ તમે નિશેષ ભાગી શકશો. આ સિવાયની ચર્ચા કરીએ કે સાહેબ 32 8 40, તો કે આવી સંખ્યા છે જેમને આપણે જો આ સંખ્યાને તમે 2 વડે પણ નિશેષ ભાગી શકો, કારણ કે 2ની ચાવી યાદ કરો કે જેનો એકમનો અંક 2 4 6 8 10 એટલે કે 0 હોય, આવી સંખ્યાને પણ આપણે 2 વડે નિશેષ ભાગી શકીએ છીએ. અમુક અપવાદ સંખ્યાઓ હોય છે કે જેને આપણે 2 વડે નિશેષ ભાગી શકતા નથી. હવે આ સંખ્યા 32 8 46 ને 6 બાદ કરો ને તો ભાગી શકાય. તો 8 ચોક 32, 8 4 દુ 8, 4 એકા 4. તો અહીંયા જુઓ કે 32,840ને આપણે 4 વડે ભાગીએ તો 8 ચોક 32 થાય, 4 દુ 8 અને અહીંયા 8,210 વડે પણ 4ને ભાગી શકીએ, તો કે આ પણ સંખ્યા કેવી? 4 વડે નિશેષ ભાગી શકાય. હવે દોસ્તો નિશેષ ભાગી શકાય એટલે શું? કે આપેલી સંખ્યા છે એને આપેલા અંક, આપેલા વિકલ્પો ઉપરથી યાદ રાખવાનું, બધા વિકલ્પો વડે આપણે ભાગી પાડવાનો એટલે કે ભાગાકાર કરવાનો, અને ભાગાકાર કરતાં જો તમારે જવાબ શેષ 0 મળે, શેષ શું મળે? 0 મળે, એનો મતલબ એ થાય કે તે સંખ્યાને એ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે. તો અહીંયા આપણે અહીંયા નિશેષ ન ભાગી શકાય, તો અહીંયા શું? નિશેષ ન ભાગી શકાય. 32,846ને કઈ સંખ્યા વડે નિશેષ ન સંખ્યા વડે ભાગવા નિશેષ ન ભાગવાથી શેષ 6 વધે? અથવા તો 32,846ને કઈ એવી સંખ્યા છે કે જેના વડે ભાગવાથી શેષ 6 વધે? તો અહીંયા આપણે આ પ્રશ્નનો સાચો જવાબ છે દોસ્તો, 2 વડે નિશેષ ભાગી શકાશે, 4 વડે અને 10 વડે. તો આ ત્રણેય સંખ્યાઓથી આપણે આ સંખ્યાને નિશેષ ભાગી શકીશું. 5 વડે પણ સંખ્યા નિશેષ ભાગી શકાશે, કારણ કે જો 5નો ઘડિયો યાદ કરો, 5ના ઘડિયામાં 40 આવે તો કે સાહેબ આવે તો કે જેના એકમનો અંક 5 વડે પણ નિશેષ ભાગી શકાય. જો જેના એકમનો અંક 00 હોય અથવા તો પાછળ 5 આવતા હોય, આવી સંખ્યાને આપણે 5 વડે નિશેષ ભાગી શકીશું. તો અહીંયા ઓપ્શન ચારે ચાર આવશે કે સાહેબ 2 વડે ભાગી શકાશે, 4 વડે ભાગી શકાશે, ત્યાર પછી વાત કરીએ 10 વડે ભાગી શકાશે અને 5 વડે પણ ભાગી શકાશે. ત્યાંથી મિત્રો આગળ વધીએ. આવા પ્રશ્નો હેરાન કરતા હોય પણ તમે મારી પાસે આવ્યા છો તો તમને હેરાન થવા દઈશ નહીં. જુઓ શું કહે છે, એક સ્કૂલની કેન્ટીનની દરરોજના ભોજન માટે, એક સ્કૂલની કેન્ટીનની દરરોજના ભોજન માટે રૂપિયા 20 અને દૂધ માટે રૂપિયા 4 લેવામાં આવે છે. આ બાબત માટે તમે 5 દિવસમાં કેટલા રૂપિયા આપશો? તો અહીંયા જુઓ દોસ્તો, એક દિવસના આપણે ભોજનનો ખર્ચ જોઈએ. ભોજન માટે કેટલા રૂપિયા આપવામાં આવે છે? તો કે સાહેબ 20 રૂપિયા વત્તા ભોજન સાથે તમે દૂધ લો છો તો દૂધના કેટલા રૂપિયા આપવામાં આવે સાહેબ? 4. તો મતલબ જુઓ એક દિવસના કેટલા રૂપિયા થયા? તો કે એક દિવસના સાહેબ 24 રૂપિયા થયા. તો આવાના આવા 5 દિવસ માટે, કેટલા દિવસ માટે? 5 દિવસ માટે, એટલે 24 ગુણ્યા 5 કરશો એટલે 24 પંચા 120. તો અહીંયા જુઓ, જો એક દિવસના તમે 24 રૂપિયા આપતા હો તો 5 દિવસના એક્સ રૂપિયા આપો. તો અહીંયા એક્સ ગુણ્યા 1 બરાબર 24ના ગુણાકારમાં 5 લખાશે. આ કિંમત અહીંયા ગુણાકારમાં જશે, આ કિંમત અહીંયા ગુણાકાર, એટલે આનો મતલબ સાહેબ ચોકડી ગુણાકાર થશે. તો એક્સ ગુણ્યા 1 એટલે એક્સ અને 24 પંચા 120. તો આમાં જવાબ શું આવશે? તો ઓપ્શન બી આપણો સાચો છે, 120 રૂપિયા જવાબ આપશે. જ્યારે પણ પ્રશ્ન આવો પૂછાય તો તમારે સંકોચાયા વગર જોઈ લેવાનું. તો અહીંયા એક જ યાદ રાખવાનું કે સાહેબ જો એક દિવસના 24 રૂપિયા થતા હોય તો સાહેબ 5 દિવસના કેટલા થાય? તો 5 દિવસના થશે 120 રૂપિયા. કેટલા થશે? 120 રૂપિયા. એક દિવસના 24 રૂપિયા તો 5 દિવસના કેટલા? 120. 24 ગુણ્યા 5 એટલે 120 રૂપિયા. ત્યાંથી દોસ્તો આગળ જોઈએ. આવા દાખલા પરીક્ષામાં પૂછાય તો મજા આવે. જો આ દાખલાની રકમ જુઓ, 126 ગુણ્યા 55 વત્તા 126 ગુણ્યા 45 બરાબર કેટલા થાય? તો જો અહીંયા 126 ગુણાકારમાં 55 વત્તા 126 ગુણાકારમાં 45, આની રકમ શોધવાની છે. તો આના માટેનો એક ફોર્મ્યુલો યાદ રાખજો, એક્સ ગુણ્યા વાય વત્તા એક્સ ગુણ્યા ઝેડ તો આ એક્સ એક્સ બંનેમાં સામાન્ય કહેવાય એટલે એક્સને બહાર લઈ લઈએ. અહીંયા વધ્યું વાય વત્તા ઝેડ. અહીંયા એક્સ બરાબર કેટલી કિંમત? 26. અહીંયા એક્સ બરાબર 26, તો મૂકીએ 126 સામાન્ય બહાર લઈ લઈએ. 126 સામાન્ય બહાર લઈ લઈએ એટલે 126 અહીંયા લીધા. કૌંસમાં અહીંયા કેટલા વધ્યા કે સાહેબ 55 વધ્યા. કેટલા વધ્યા? 55. અને અહીંયા કેટલા વધે મિત્રો? તો કે સાહેબ 55, 45 વધશે, સોરી. તો અહીંયા જુઓ 126 એમના એમ, 55 વત્તા 45, આ બંનેનો સરવાળો કરો ત્યારે આપણને મળશે 100. ત્યારે શું મળે છે દોસ્તો? 100. તો અહીંયા 126 ગુણાકારમાં 6, તો 126 ગુણ્યા 100 કરો, તો 126ના ગુણાકારમાં 6 કરો એટલે જવાબ આવશે 12,600 રૂપિયા. સોરી, જવાબ શું આવશે? 12,600 રૂપિયા. તો રૂપિયા યાદ રાખો, કેમ કે આવા પ્રશ્નો ઘણી વખત પૂછાતા હોય છે, તો તમારે ફોર્મ્યુલા યાદ રાખવાનું, એક્સ ગુણ્યા વાય વત્તા એક્સ ગુણ્યા ઝેડ. તો 126 બંનેમાં કોમન સંખ્યા આપણે કૌંસની બહાર લઈ લીધી, બાકી વધ્યો એનો શું કર્યો? સરવાળો. તો જવાબ શું આવ્યો? 12,600. જવાબ શું આવશે? 12,600. ત્યાર પછી જુઓ બીજા નંબરનો પણ સેમ ટુ સેમ દાખલો ન કહી શકાય. હવે જુઓ આમાં આવો દાખલો હોય તો તમારે વિચારવાનું શું? તો કે જે નાની હોય ને એને પહેલાં ગુણવાના. તો કે સાહેબ 1768 એટલે કે 1768 મોટી સંખ્યા છે. મોટી સંખ્યાને આપણે પહેલાં લખીએ, પછી નાની સંખ્યા લખીએ ને પછી આ. તો આ બંનેનો ગુણાકાર કેટલો થાય? 50 ગુણ્યા 2 એટલે 100 કહેવાય, 50 દૂની 100. તો અહીંયા કેટલો વધ્યો સાહેબ? 1768 ગુણ્યા 100 વધ્યા. તો 1768 ગુણ્યા 100 એટલે કહેવું હોય તો કહી શકાય સાહેબ બે જીરો પાછળ મૂકો તો આનો જવાબ શું આવશે? તો કે સાહેબ આનો જવાબ આવ્યો 1,76,800. 1,76,800 આ આનો જવાબ છે. તો ઓપ્શન કયો સાચો છે? તો ઓપ્શન બી આપણો સાચો છે. તો આવા પ્રકારના દાખલાઓ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાય અને આપણે કન્ફ્યુઝ થતા હોય. તો જે નાની સંખ્યા હોય એને તો આપણે એકદમ સરળતાથી ગુણાકાર કરી શકીએ, તો એને એકદમ સરળતાથી ગુણાકાર કરવાનો. જેમ કે અહીંયા 50 દુ 100 અને 17 68ને 100 વડે ગુણો એટલે જવાબ શું આવે? 176,800. ત્યાંથી દોસ્તો આગળ વધીએ. આગળના જેવો દાખલો છે, તો કે સાતમા નંબરનો દાખલો છે, એ તમારે મને કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવવાનો છે. હજી સુધી મિત્રો વિડીયો તમને સારો લાગતો હોય પરંતુ લાઇક કરવામાં કંજુસાઈ કરતા હોય તો વિડીયોને દબાઈને લાઇક કરી દો, કારણ કે આટલી મહેનતથી તમારા માટે વિડીયો અમે બનાવતા હોઈએ તો આના માટે પણ ઘણી મહેનત લાગતી હોય છે, ઘણું પ્રિપેરેશન કરવું પડતું હોય છે મિત્રો. તો તમારા માટે છે, તમે જુઓ, તમારા મિત્રને દેખાવો કે આવા પણ પ્રશ્નો પરીક્ષામાં ભવિષ્યમાં પૂછાય તો તમને આવડે. ત્યાંથી થોડા આપણે આગળ વધીએ.
જો ફરી પાછો સેમ ટુ સેમ દાખલો આગળ જોવાનો કે એક દૂધવાળો એક હોટલમાં સવારે 32 લીટર દૂધ આપે અને સાંજે 68 લીટર દૂધ આપે. જો દૂધની કિંમત રૂપિયા 45 પ્રતિ લીટર હોય તો દૂધવાળાને રોજ કેટલી આવક થતી હશે? મસ્ત પ્રશ્ન છે કે એક દૂધવાળો છે એક હોટલમાં સવારે 32 લીટર આપે, તો જો એક દિવસ હોય ને, દિવસમાં શું હોય? તો કે સાહેબ દિવસમાં સાંજે આવે ને રાતે આવે, સાંજે આવે ને સવારે આવે, તો આ બંનેની જે આપણે કેટલું એક દિવસમાં કેટલું આપે, સવારે દૂધ અને સાંજનું દૂધ, બંને દૂધને શું કરીશું આપણે ભેગું? તો કે સાહેબ સવારે 32 લીટર આપ્યું અને સાંજે 68 લીટર આપ્યું. આનો મતલબ તો સાહેબ થયો કે એક દિવસમાં કેટલા લીટર દૂધ આપશે? 100 લીટર. જો એક દિવસમાં 100 લીટર દૂધ આપતો હોય, એક દિવસમાં કેટલું દૂધ આપે છે? હોટલમાં 100 લીટર દૂધ આપે છે. હવે આગળ વાંચો, આટલું ખબર પડે કે હોટલમાં એક દિવસનું 100 લીટર દૂધ અપાય છે. જો દૂધની કિંમત, તો 1 લીટર દૂધ આપે ને મિત્રો, 1 લીટર દૂધની કિંમત કેટલી છે? 45 રૂપિયા. તો 100 લીટર દૂધની કિંમત કેટલી હશે? તો કશું જ ચિંતા નહીં કરવાની, 45ને 100 વડે ગુણી દો. 45 ગુણ્યા 100, અહીંયા આપણે એક્સ મૂકી દેવાના. 45 ગુણ્યા 100 એટલે સાહેબ જવાબ આવ્યો 4500, એટલે 4500 રૂપિયા આપણો શું છે જવાબ? તો ઓપ્શન એ આપણો સાચો છે. યાદ રહેશે. તો એક દિવસનું તૈયાર કે 32 લીટર સવારે આપ્યું, સાંજે આપ્યું 68, એક દિવસનું 100 લીટર. તો કે સાહેબ એક 100 લીટર હોય તો 1 લીટરના 45 હોય તો 100 લીટરના 4500 રૂપિયા થાય. ત્યાર પછી જો આવો પરીક્ષામાં દાખલો પૂછાય અને એ વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય, જો આ પ્રકારના દાખલા અત્યારે નહિવત થઈ ગયા છે, આખા ગામને આવડતા હોય પણ છતાં જોઈ લો. અહીંયા કીધું છે 250ના 30%, તો 250ના 30% એને આપણે આવું લખી શકાય. એક મેં વિડીયો બનાવેલો છે ટકાવારીનો, જોઈ લેજો મિત્રો. એમાં આ પ્રકારના મેં 6થી 7 દાખલાઓ ગણાવ્યા છે. 250ના 30% ના આવે એટલે ગુણાકારમાં ટકાની નિશાની, જો એક્સ ટકા, એક્સ ટકાને દૂર કરવા માટે એક્સ ભાગ્યા 100 મૂકીએ તો 30 ટકાને મેં દૂર કરવા માટે મૂક્યા છે 30 ભાગ્યા 100 વત્તા એક્સ ગુણ્યા 50 ભાગ્યા 100 બરાબર. અહીંયા કહેવું હોય તો 5000ના 10% એટલે 5000 ગુણ્યા 10 ભાગ્યા 100. અહીંયા જુઓ 1 1 1 1, તો અહીંયા કેટલા તો આવશે? 500. અહીંયા જુઓ તો 50 દુસો, અહીંયા જુઓ તો 1 2 1 2, 25 તરી 75 વત્તા એક્સના છેદમાં 2 એમના એમ. અહીંયા 75 સરવાળો છે, આ બાજુ જશે એટલે શું કહેવાશે? બાદબાકી. તો એક્સ ભાગ્યા 2 બરાબર 500માંથી કેટલા? 75 બાદ કરો. 500માંથી 75 તમે બાદ કરશો દોસ્તો, તો જવાબ આવશે 425. હવે અહીંયા બે ભાગાકારમાં આ બાજુ જશે તો ગુણાઈ જશે, એટલે 425 ગુણ્યા 2. હવે જો 25 દુ 50, એટલે જવાબ શું આવશે? એક્સની કિંમત આવશે 850. એક્સની કિંમત કેટલી આવશે મિત્રો? 850. આ હતો આજનો આપણો ટોપ 10 પ્રશ્નો, 9 પ્રશ્નોની ચર્ચા કરી. તો મિત્રો, આ હતી આજનો આપણો વિડીયો, જેની અંદર આપણે આવનારી પરીક્ષા છે એની અંદર વિધાનવાળા દાખલાઓની ચર્ચા કરી. આ સિવાય જો તમને ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવામાં તકલીફ પડે છે, જો આ જ ચક્રવૃદ્ધિ વ્યાજમાંથી મેં એક દાખલો શીખવાડ્યો હતો કે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વચ્ચેનો તફાવત પણ કેટલા વર્ષ માટે, આપણે તે વિડીયાની અંદર 2 વર્ષ માટે તફાવત જોયો હતો અને એવો સેમ પેટર્નવાળો દાખલો કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાઈ ગયો. શામાં પૂછાઈ ગયો? કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાઈ ગયો અને એ દાખલાની અંદર જવાબ આવતો હતો 5000 રૂપિયા. કેટલો આવતો હતો? 5000 રૂપિયા હતો. તો આ પ્રકારના દાખલાઓ જે પરીક્ષામાં જો થોડી મહેનત કરો તો તમારે 25થી 30 મિનિટમાં સારું એવું ગણિતનું કન્ટેન્ટ રેગ્યુલર બેઝિસ ઉપર જોશો આ ચેનલની અંદર અને તમારા મિત્રોમાં કહેજો કે સાહેબ, આ પ્રકારનું ગણિત અહીંયા ભણાવવામાં આવે છે, જેથી કરીને તેને પણ સારી એવી સફળતા મળે. તો મળીશું દોસ્તો નેક્સ્ટ વિડીયો સાથે. આ સિવાયનો એક બેઝિક મેથ્સનો પણ વિડીયો આપણે અપલોડ કરીએ, તેને પણ તમે નિહાળો, ખુશ થઈ જશો. તેની અંદર પણ જે એમસીક્યુ પૂછાવા લાયક છે એ જોવામાં આવે તો એક વિડીયો મેં અપલોડ કરેલો છે, જેની અંદર આપણે 1થી 9 સુધીના અંકોની ચર્ચા કરી છે, જેની અંદર જીરોનો જાદુની ચર્ચા કરી, એકના જાદુની ચર્ચા કરી, વિભાજ્ય સંખ્યા કોને કહેવાશે, અવિભાજ્ય સંખ્યા કોને કહેવાશે, 1થી 10 બેકી સંખ્યા કોને કહેવાશે, એકી સંખ્યા કોને કહેવાશે. આ તમામ દાખલાઓ કે જે તમામ પ્રશ્નો આવનારી પરીક્ષામાં બેઝિકથી પૂછાય તો એ આપેલા છે. એ વિડીયોને અવશ્ય નિહાળજો. તો મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.